તમે રહી ગયા હતા? હરખું લેજો મસ્ત ટકાટક હો.
Social media star Kirti Patel, જેની તાજેતરમાં જ અમદાવાદ ખાતે ધરપકડ કરવામાં આવી છે અને તેના ઘણા વિડીયો વિઝ્યુઅલ્સ બહાર આવ્યા છે, જેમાં તેઓ સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે, તેમના ચહેરા ઉપર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે કાયદા અને વ્યવસ્થાનો તેમને ન કોઈ ડર છે અને તેમના ચહેરા ઉપર સતત હાસ્ય જોવા મળી રહ્યું છે. જ્યારે આજુબાજુ પોલીસનો કાફલો જોવા મળી રહ્યો છે, તેમની ધરપકડ થઈ રહી છે, છતાં પણ તેમના ચહેરા ઉપર એક હદથી વધુ હાસ્ય જોવા મળી રહ્યું છે, ન તો કોઈ કાયદા વ્યવસ્થાનો ડર જોવા મળી રહ્યો છે. આ સમગ્ર મુદ્દે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તાજેતરમાં જ સવારના સમય દરમિયાન એવા સમાચાર સામે આવ્યા હતા કે Social media star Kirti Patel, જેમના સોશિયલ મીડિયા ખાસ કરીને ઇન્સ્ટાગ્રામમાં સૌથી વધુ વિડીયો વાયરલ થતા હોય છે, સૌથી વધુ વ્યૂઝ આવતા હોય છે, અને તેમની તાજેતરમાં જ અમદાવાદ ખાતેથી ધરપકડ કરવામાં આવી છે, જેમાં એક બિલ્ડરને 2 કરોડની ખંડણી માંગવા મુદ્દે જ્યારે તેમની સામે ફરિયાદ થઈ હતી, તેમના સહિત 7 અન્ય લોકો સામે ફરિયાદ થઈ હતી એક વર્ષ પહેલાં, અને તેઓ એક વર્ષથી ક્યાંક ને ક્યાંક પોલીસ તેમની શોધખોળ કરી રહી હતી. એક વર્ષથી તેઓ ભાગી ગયા હતા તે રીતની માહિતી હાલમાં મળી રહી છે. અને ત્યારબાદ એક વર્ષ બાદ જે છે તે અમદાવાદ ખાતેથી તેમની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. તેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. જે રીતે જે સમય દરમિયાન પોલીસ દ્વારા જ્યારે કીર્તિ પટેલની ધરપકડ કરવામાં આવી છે તે સમય દરમિયાન તેઓ તેમના ચહેરા ઉપર હાસ્ય દેખાઈ રહ્યું છે, એક હદથી વધુ હાસ્ય દેખાઈ રહ્યું છે. ન તો કોઈ કાયદા વ્યવસ્થાનો ડર જોવા મળી રહ્યો છે, કારણ કે જ્યારે તમે એક ગુનેગાર તરીકે સાબિત થતા હો છો, પોલીસ દ્વારા જ્યારે ધરપકડ કરવામાં આવતી હોય છે, ત્યારે એ ચહેરા ઉપર એક ખોફ તો હોય છે, એક ડર પણ હોય છે કે કાયદો અને વ્યવસ્થાનો એ ડર. પરંતુ જ્યારે કીર્તિ પટેલનો આપણે એ ચહેરો જોઈએ છીએ, વિડીયો જોઈએ છીએ, તો તેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક તેમનામાં કાયદો અને વ્યવસ્થાનો ડર નથી લાગી રહ્યો. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ઘણા બધા યુઝર્સ એ પણ પ્રશ્ન પૂછી રહ્યા છે કે કીર્તિ પટેલનો વરઘોડો ક્યારે નીકળશે? જો કે એ તો પોલીસ જ જાણે છે કે વરઘોડો નીકળશે કે નહીં નીકળે, પરંતુ આ સમગ્ર મુદ્દે પોલીસ શું કહી રહી છે તેમની પાસેથી પણ સાંભળી લઈએ અને કીર્તિ પટેલની જ્યારે ધરપકડ કરવામાં આવી છે તેની એક નાની ઝલક પણ જોઈ લઈએ.
તમે રહી ગયા હતા? તમે રહી ગયા હતા? પેલા આવ્યા, તમારું માથું ફોડી નાખ્યું.
હરખું લેજો મસ્ત ટકાટક હો. આજે મને લાગે કે ગુજરાતનો ખેલ આવતો હશે.
तारीख 2/6/2024 को कापोद्रा पुलिस स्टेशन के विस्तार में एक एफआईआर दर्ज हुआ, जिसका अंडर सेक्शन 386, 389, 504, 506(2), 328, 507, 120B of IPC, 66E and 67 of IT Act के तहत एक एफआईआर दर्ज हुआ। इसमें टोटल 5 से ज़्यादा आरोपी थे। इसमें एक आरोपी कीर्ति बेन, डॉटर ऑफ रणछोड़ भाई अडालजा, रेसिडेंट इनका पर्वत पाटिया सूरत है। ये एब्सकॉन्डर थी पिछले 10 महीने से और सेक्शन 70 ऑफ सीआरपीसी के तहत एक वारंट ऑफ अरेस्ट इशू किया गया था ऑनरेबल कोर्ट के द्वारा। ऑनरेबल कोर्ट के डिसीजन को ध्यान में रखते हुए हमने यहाँ पे एक टीम बनाई, जिसमें एलसीबी की टीम, कापोद्रा पुलिस स्टेशन की टीम, साथ ही साथ हमें ये टेक्निकल और ह्यूमन इंटेलिजेंस से पता चला कि ये इनका लोकेशन जो है ये प्रेजेंटली अहमदाबाद के सरखेज विस्तार में आ रहा है। तो सरखेज पुलिस स्टेशन के जो लोकल स्टाफ है और जोन 7 अहमदाबाद शिवम वर्मा, उनका सपोर्ट लेके हमने काफ़ी वर्कआउट करने के बाद इनको सरखेज पुलिस स्टेशन के विस्तार से अहमदाबाद से इनको पकड़ा है और अभी हम इनको ऑनरेबल कोर्ट के पास लेके जाएंगे और अपने जो हमारे जो पुरावा है वो सारे रजू करेंगे और फिर ऑनरेबल कोर्ट डिसाइड करेगी कि आगे की कार्रवाई क्या होगी। साथ ही साथ मैं ये भी बताना चाहूँगा कि कीर्ति बेन के अगेंस्ट में और भी काफ़ी सारी फरियादें और कंप्लेंट्स हैं। उनमें हमारे पास लैंड ग्रैबिंग और एक्सटॉर्शन की फरियादें भी हैं और उनमें भी उनका स्टेटमेंट हम रिकॉर्ड करेंगे और आगे कार्रवाई हम करेंगे।
तो अभी जो गुना है वो।